તો પહલગામ આતંકી હુમલા બાદ લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકી હુમલાનો ભોગ બનેલા લોકોને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. સુરતમાં આતંકી હુમલાના વિરોધમાં મૌન રેલી યોજાઈ. હાથ પર કાળી પટ્ટી બાંધી બેનર સાથે આ રેલી કરવામાં આવી. તો બીજી તરફ વડોદરા સહિતના અનેક શહેરોમાં આજે ધંધા રોજગાર બંધ રાખવામાં આવ્યા. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવીને આતંકવાદીઓને તેમની જ ભાષામાં જવાબ આપવાની માંગણી કરવામાં આવી. Ahmedabad માં વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ નોંધાવ્યો છે. પહલગામ આતંકી ઘટના અંગે વિરોધ નોંધાવ્યો. વિશ્વ હિન્દુ પરિષદે પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા. રસ્તા પર પાકિસ્તાનના ધ્વજ ચોંટાડીને વિરોધ કર્યો. પાકિસ્તાનના પુતળાનું દહન કરીને વિરોધ નોંધાવ્યો. તો પહલગામની જે ઘટના છે અને ત્યારબાદ ઠેર ઠેર રોષ જોવા મળી રહ્યો છે. આપ જુઓ, પાકિસ્તાનનો ઝંડો સળગાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ગઈકાલે પણ અલગ અલગ જગ્યા પર પાકિસ્તાનનો જે ઝંડો છે તેને દોરવામાં આવ્યો હતો અને તે રીતે વિરોધ દર્શાવ્યો હતો.
વીએચપીના કાર્યકર્તાઓ, બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે હાલ વિરોધ નોંધાવી રહ્યા છે. ગુજરાત કોલેજ તરફ આપ જોઈ શકો છો, પૂતળા દહન સાથે સાથે જ જે પાકિસ્તાનનો ધ્વજ છે તેને પણ બાળીને અહીં વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત એ છે કે કાશ્મીર મુદ્દે જે આતંકી હુમલો થયો છે, નિર્દોષ લોકોના જે જીવ લેવામાં આવ્યા છે તેની સામે ભારતભરમાં વિરોધ નોંધાઈ રહ્યો છે અને એમાં પણ Ahmedabad માં હાલ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે જે વીએચપી અને બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે, સૂત્રોચ્ચાર પોકારી રહ્યા છે. જે કાર્યકર્તાઓ છે એમની સાથે વાતચીત પણ કરીશું, એમની પણ પૂછીશું, પરંતુ હાલ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે જે ધ્વજ છે એને, પાકિસ્તાનનો જે ધ્વજ છે તેને બાળવામાં આવી રહ્યા છે. લોકો સાથે વાતચીત પણ કરીશું. અચ્છા, આપ જણાવો, પાકિસ્તાનનો જે ધ્વજ છે એ બાળી રહ્યા છો, શું કહેશો?
શું કહો બેન?
પાકિસ્તાનનો ધ્વજ આપ બાળી રહ્યા છો, શું કહેશો?
બેન, જે અત્યારે પ્રશાસનથી ખાલી અમારી આટલો જ વિરોધ છે કે જે ખૂનનો બદલો ખૂનથી લેવું જોઈએ, એમને પાણીથી નહીં ચાલે બેન. સમજે? જ્યાર સુધી એ લોકો અમારા જેવી રીતે અમને ધર્મ પૂછી પૂછીને અમારા લોકોને મારવામાં આવ્યું છે, એવી જ રીતે તમે ધર્મ પૂછીને મારો છો, અમે ધર્મ બતાવીને મારશું. જય શ્રી રામ. ખાલી આપણો આટલું જ અનુરોધ છે સરકારથી કે ખૂનનો બદલો ખૂનથી લેવો જોઈએ એ લોકોને, બસ. જય.
બિલકુલ, જે કાર્યકર્તાઓ છે તેઓ હાલ અહીં વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર પોકારી રહ્યા છે અને પાકિસ્તાન સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગણી કરી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.